શ્રાવણ માસના છેલ્લા શનિવારથી શ્રી હઠીલા હનુમાનજી મંદિરે બિસ્કીટના હિંડોળા અને સુવર્ણ વાઘાનું મનોરથ. પવિત્ર નિજ શ્રાવણ માસ અંતર્ગત છેલ્લા શનિવારે શંકર ભગવાનના અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીના વડોદરા શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે બિસ્કીટના હિંડોળા અને હઠીલા હનુમાનજી દાદાને સુવર્ણ વાઘાનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો. મંદિરના મહંત દીપેનવન ગોસ્વામીએ જણાવ્યું કે બોતેર વર્ષ બાદ શ્રાવણમાં પાંચ સોમવારનો સંયોગ અને નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્વ હોય છે. સાથે સાથે શંકર ભગવાનના અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના આજે છેલ્લા શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય સુવર્ણ વાઘા અને બિસ્કીટના હિંડોળા ડેકોરેશનનો મનોરથ યોજવામાં આવ્યો હતો અને દર શનિવાર અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે અને દર શનિવારે અને મંગળવારે સાંજે સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસા અને ભજન સાથે સાથે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામધૂન આયોજન કરવામાં આવ્યું. આજ સાંજે ભગવાન શ્રી સત્યનારાયણની કથા અને રાત્રે આઠ કલાકે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સર્વે હરિભક્તોને મંદિરના હનુમાનજી મહારાજના દર્શન કરવા આમંત્રણ.
જય સિયારામ. સર્વ વડોદરાવાસીને જણાવવાનું કે આજે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર છે, તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે બિસ્કિટના હિંડોળા કરવામાં આવ્યા છે દાદા, તથા સુવર્ણના વાઘા અર્પણ કરવામાં આવ્યા છે. આ દાદાના તમારે દર્શનનો લાભ લેવા મારે નમ્ર વિનંતી છે. તથા આજે તે નિમિત્તે અમે છેલ્લા શનિવાર નિમિત્તે અમે આજે અહીંયા બપોરે સાડા ચાર કલાકે શ્રી સત્યનારાયણની મહાકથા રાખી છે તથા મહાપ્રસાદી બી અમે રાખી છે. આ બી પ્રસાદનો લાભ લેવા બી મારે નમ્ર વિનંતી છે. તથા રાતે સાડા આઠ કલાકે આપણે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે. આ બધા તમામનો લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. જય સિયારામ.